ભરૂચનવા પોલીસ અધિક્ષક તરીકે અક્ષયરાજ મકવાણાએ સંભાળ્યો ચાર્જ, કચેરીમાં કર્યું પૂજન. પોલીસ અધિક્ષક તરીકે અક્ષયરાજ મકવાણાએ કચેરીમાં પૂજન અર્ચન સાથે તેઓએ ચાર્જ સંભાળ્યો હતો. પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું. ભરૂચ જિલ્લા પોલીસ વડાની બદલી, મયુર ચાવડાની ગાંધીનગરમાં બદલી, નવા એસપી તરીકે અક્ષયરાજ મકવાણાએ ચાર્જ સંભાળ્યો. કચેરીમાં પૂજન અર્ચન કરાયું, પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ રહ્યા ઉપસ્થિત. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક તરીકે અક્ષયરાજ મકવાણાએ આજરોજ વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો હતો. તાજેતરમાં જ રાજ્યના ગૃહ વિભાગ દ્વારા સૌથી વધુ આઈપીએસ અધિકારીઓની બદલી અને બઢતી કરવામાં આવી છે, ત્યારે ભરૂચ જિલ્લાના નવા પોલીસ અધિક્ષક એસપી તરીકે અક્ષયરાજ મકવાણાએ ચાર્જ સંભાળ્યો છે. કચેરીમાં પૂજન અર્ચન સાથે તેઓએ ચાર્જ સંભાળ્યો હતો. પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ભરૂચના પૂર્વ પોલીસ અધિક્ષક મયુર ચાવડાની બદલી ગાંધીનગરમાં કરવામાં આવી છે. તેમના સ્થાને અક્ષયરાજ મકવાણાની નિમણૂક થતાં જિલ્લામાં કાયદો સુવ્યવસ્થાના ક્ષેત્રે નવી દિશા અને ગતિ મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.
कहाँ पर ये तो नहीं है इसमें से।
अब सर वो बनवाए हैं चार।